આજે હું તમને સ્વસહાય જૂથ SHG એટલે સાદી ભાષામાં સખી મંડળ યોજના વિશે માહિતી આપીશ. આપણે ઘણીવાર સ્વસહાય જૂથ સખી મંડળ વિશે વાંચતા હોય છે, સાંભળ્યું હશે. તો જાણો, આજે તમને ટૂંકમાં સંપૂર્ણ માહિતી આપી દઉં કે સખી મંડળ યોજના શું છે, કેવી રીતે આપણે બનાવી શકીએ. તો સ્વસહાય જૂથ સખી મંડળ આપણા પોતાના ગામમાં જ બનાવવાનું છે. સખી મંડળ બનાવવા માટે આપણે એમને થોડીક માહિતી આપવી જોઈએ, હેલ્પ કરવી જોઈએ અને આપણે આજુબાજુમાં જે જરૂરિયાતમંદ મહિલાઓ છે તેમને આવા સખી મંડળો બનાવી અને આપણે એમની હેલ્પ કરવી જોઈએ. આવા સખી મંડળ બનાવવા માટે એક મંડળમાં 10થી 20 સભ્યો હોવા જોઈએ. એટલે ટૂંકમાં તમારી આજુબાજુમાં રહેતી 10થી 20 મહિલાઓ ભેગી થઈ અને આવું સખી મંડળ બનાવી શકે છે. જો તમારે સારું 8-10 મંડળ બનાવવું હોય તો તમારે 15થી 20 સભ્યો રાખવા. આ મંડળનું કાયદાકીય રીતે નોંધણી કરવામાં આવે છે. એક કુટુંબમાંથી એક જ સભ્ય લેવામાં આવશે. એનો ઉદ્દેશ એ છે કે વધારેમાં વધારે કુટુંબના સભ્યોને લાભ મળે એટલા માટે. સભ્યના સામાજિક અને આર્થિક સ્તરમાં સમાનતા આવે એટલા માટે આ સખી મંડળ બનાવવામાં આવે છે. મંડળના સભ્યોની ઉંમર 18 વર્ષની વધારે હોવી જોઈએ. જે પણ આ સખી મંડળમાં જે મહિલા લાભ લે છે તેની ઉંમર 18 વર્ષ ઉપર હોવી જોઈએ. વધારે વાત ન કરતાં ટૂંકમાં તમને આવા સખી મંડળો બનાવવા માટેની સામાન્ય સાદી પ્રોસેસ કઈ છે તો હું તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવી દઉં છું. તો સૌપ્રથમ તમારે તમારા આજુબાજુના 10થી 20 મહિલાના નામ લખી યાદી બનાવવાની છે, એટલે કે જૂથ બનાવવાનું છે. યાદી બની ગઈ. તમામ સભ્યોના આધાર કાર્ડની ઝેરોક્ષ, જે યાદી તમે બનાવી એ મુજબ તમામની આધાર કાર્ડની ઝેરોક્ષ લેવાની છે. તમામ સભ્યોના પાસપોર્ટનો એક એક ફોટો લેવાનો છે. તમામ સભ્યોની બેંક પાસબુકની નકલ લેવાની છે.
બેંકમાં ખાતું ના હોય તો આપણે અગાઉ જણાવ્યા મુજબ બેંકમાં જઈ અને જનધન ખાતું ખોલાવી દેવું. આ પ્રોસેસ પૂરી થયા બાદ યાદી મુજબના સભ્યમાંથી તમારે કોઈ મહિલામાંને એકને પ્રમુખ, એકને મંત્રી બનાવવાના છે. જે કામ કરી શકે છે, લીડર હોય તેને આપણે આ હોદ્દો આપી દેવાનો. પ્રમુખ મંત્રી દ્વારા તમામ વહીવટ કરવામાં આવશે. લેવડ દેવડ, કોને કેટલા ઉપાડ આપ્યો, કેટલી બચત થઈ, બધી તમામ હિસાબ વહીવટ પ્રમુખ અને મંત્રી દ્વારા રાખવામાં આવશે. રજિસ્ટર નિભાવવામાં પણ આવતા હોય છે. તમામ ડોક્યુમેન્ટ યાદી લઈ તમારા તાલુકા પંચાયતમાં મિશન મંગલમ ઓફિસની મુલાકાત કરો. ત્યાંથી આગળની જે બધી પ્રોસેસ છે એ ત્યાંથી કરવામાં આવશે. આપણે ઉપરની ફક્ત વસ્તુ અને યાદી લઈ અને ત્યાં જવાનું છે. મંડળની નોંધણી, સરકારની લોન આપવામાં એ તમામ સહાયતા કરશે. અમુક સમય બાદ બીજી લોન બાદ અમુક સમય બાદ બેંકમાંથી લોન પણ તમને સખી મંડળમાં મળતી હોય છે, પણ એના નિયમ મુજબ મળતી હોય છે. આમ આ સખી મંડળો ખૂબ જ ઉપયોગી છે અને બેંકમાંથી પણ સાવ ઓછા દરે વ્યાજ દરે લોન મળતી હોય છે અથવા 0% વ્યાજ દરે પણ લોન મળતી હોય છે. જો આવા સખી મંડળોમાં તમે જોડાવ તો. એટલા જ માટે વધુ માહિતી માટે આજે જ જઈ અને તાલુકા પંચાયતમાં મિશન મંગલમની ઓફિસની મુલાકાત લો અથવા એના ઓફિસનો નંબર મેળવી અને માહિતી મેળવી લો અને આજે જ આ પ્રોસેસ ચાલુ કરી દેવી જોઈએ. ખૂબ જ સારી અને યોજના છે. આભાર.
જો તમને આ વિડીયો ગમ્યો હોય, માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, જેથી બધાને માહિતી મળી રહે. આવા જ નવા નવા વિડીયો જોવા માટે જોતા રહો Khedut Parivar ચેનલ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોની નીચે જ લખેલું હશે સબસ્ક્રાઈબ, એના ઉપર ક્લિક કરો એટલે તમને અપડેટ માહિતી મળતી રહે. આભાર.